કેમ હમણાં ક્યાં તડકાના ઘરમાં ઘરી ગયા છો કે ભોંયરામાં ઘરી ગયા છો?
કાંઈ ગયા નથી, આપણાથી થાય આપણે કરીએ છીએ.
હમણાં કાંઈ નવા નવા કાંઈ ઇસ્યુ આવતા નથી તમારા?
આવે જ છે, યુટ્યુબ ચેનલ જોયા કરો, રોજ હોય છે નવા બે.
નથી આવ્યા એટલે તો મેં ફોન કર્યો.
તમને મેસેજ નહીં આવ્યો, બાકી રોજ મૂકું બે વિડીયો.
હવે ગોંડલમાં ઓલા કલ્પેશ કથિરિયા, Alpesh kathiya, એ ગોંડલમાં જે આપણા મહાનુભાવો હોય ને એના સ્ટેચ્યુની મુલાકાત અને મંદિરોની મુલાકાતે આવવાના હતા
હા હા, એ કંઈક મેસેજ હતો મીડિયામાં.
અને આવ્યા હતા હોતે પણ.
હા.
હવે એ સમય દરમિયાન અહીંના સ્થાનિક જે સત્તાધારી લોકો છે એના કહેવાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચોકમાં એવા વિરોધ કરતા બોર્ડ માર્યા
હમ હમ
જે મારી નજરે ચડ્યા, એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ તો બાબા સાહેબ આંબેડકરનું અપમાન કહેવાય. કારણ કે બાબા સાહેબ આંબેડકરના દર્શન કરવા કોઈ આવે, સાંભળો તો પેલા મને સાંભળી લ્યો, બાબા સાહેબ આંબેડકરના દર્શન તો જયરાજસિંહે કરી શકે, ગણેશે કરી શકે, તો Alpesh kathiya પણ કરી શકે.
ના, એમાં બાબાજી તો એ તો હા બોલો. હમ એ તો ગામે આખું ગામ કરે.
તો ત્યાં રોકો કોઈને ન આવવા, ત્યાં રોકવા માટેના વિરોધ દર્શાવતા બોર્ડ હુકમ મારવા જોઈએ, એનાથી બાબા સાહેબનું અપમાન ગણાય.
ના, એ તો મેં જોયા તમારા મેં ન્યૂઝમાં, તમે બેનર ઉતારો છો એ.
એ તો મેં ફાડી નાખ્યા બેનર, કારણ કે મને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ તો અપમાન કહેવાય બાબા સાહેબનું. બાબા સાહેબના જય ભીમ બોલવામાં કોઈ કઈ રોકી ન શકાય.
એ તો આમાં હું એકબીજાને બે રાજકારણ છે, એટલે એમાં એકબીજા કોઈ વિરોધ કરે ને ઓલા આવે છે ને પડકાર ફેંકે ને પડકાર સ્વીકારે ને એવું બધું બે નું હાલે છે.
પણ આપણે આમાં
કોક અણવર બને વરરાજો બને, કંઈક ડાયલોગ બધાને સાંભળ્યા હતા મેં.
સાંભળો, એ બધું એની મેટર છે, પણ આપણે અહીંયા બાબા સાહેબને અહીંયા દર્શન કરવા આવતા હોય ત્યાં કોઈ વિરોધીઓ આવા બોર્ડ મારે તો એનો વિરોધ આપણે કરવો જોઈએ કે અહીંયા તમે કેને પૂછીને આવા બોર્ડ મારો છો? હકીકતથી આપણી નારાજગી હોવી જોઈએ સમાજની એમાં.
ના, મારી કોઈ નારાજગી નથી. એમાં કે સાઈડમાં માર્યા હતા, સ્ટેચ્યુ એ માર્યા હોય તો આપણે કહી શકીએ. સ્ટેચ્યુ થી ત્રીસ પાંત્રીસ ફૂટ આગળ ત્યાં માર્યા હતા, શું કહેવાય, ગોંડલમાં, બરોબર.
એ ચોક જ બાબા સાહેબ આંબેડકરનો છે ને. હા હા,
એટલે એમાં આપણે એ કોઈને બે ની વ્યક્તિગત રાજકારણમાં આપણે બાબા સાહેબને કઈ વચ્ચે લાવવા નથી માંગતા. બે
અરે હું એમ કઉ છું કે આવેદન પત્ર દે ભાઈ આવું અપમાન થયું છે, નારાજ થયા છીએ અમે.
ના ના, એવું ખોટું ઈ લોકોનો વિષય છે બે નો, ભાજપ ભાજપનો, એમાં આપણે શું કામ વચમાં પડવું જોઈએ? એ બે ભાજપ વાળા અંદર અંદર બાંધે છે, ભલે બાંધે, આપણે શું વાંધો છે?
ભાજપ ભાજપ તો બે ભાજપ વાળા જ છે, પણ
અને પોલીસની સૌથી પહેલા તો સાંભળો, એવું ક્યાંય બાબા સાહેબનું નામ લખેલું નથી, બરોબર, એમાં ક્યાંય, અને આપણે કોઈને હાથા નથી બનવું.
પણ બાબા સાહેબ અહીંયા બેનર હું કામ માર્યા આ લોકોએ? હા હા,
એમાં વસ્તુ કેવી છે સાંભળો તમે, સૌથી મોટી ભૂલ તો પોલીસની બેદરકારી છે.
પણ
પોલીસને, હા, પોલીસને ખબર હતી કે આ આવો ઓલા ભાઈ વિડીયો મૂક્યો છે, સુલતાનપુરમાં જઈને ભાષણ કર્યું કે અહીંયા આવી જાઓ, માનું દૂધ પીધું હોય, ને ઓલા લોકોએ સ્વીકાર્યું કે અમે પીધું છે ને અમે આવી છીએ.
એ તો છે જ. હમ
તો પોલીસને ખબર હતી કે અહીંયા આવશે, ઘર્ષણ થશે, અને સવારે આટલી મોટી સંખ્યામાં પબ્લિક ભેગી થઈ રહી હતી કાળા ઝંડા લઈને, બરોબર?
હમ
કોઈ મુખ્યમંત્રી નીકળે, કોઈ આ નીકળે તો કાળા ઝંડા લઈને ઉભા રહે તો તરત પકડી લે, એકસો ચુમ્માલીસ લગાડે છે પોલીસ. કોઈ આવેદન પત્ર દેવા જાય તો પોલીસ ઉપાડી લે છે. તો પોલીસને ખબર હતી કે આવડી મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે, ભેગા થઈ રહ્યા હતા પોલીસની સામે. તો વિડીયો મેં જેટલા પણ મીડિયામાં જોયા એમાં પચીસ વીસ પચીસ જણાથી ઉપર તો કોઈ પોલીસ વાળા તો દેખાતા નથી. તો હજાર બે હજાર માણસો ભેગા થયા એમાં વીસ પચીસ પોલીસ જણાથી શું થાય? એ આખો જિલ્લાનો કાફલો ઉતારી દેવો જોઈએ પોલીસને. એસપી ક્યાં હતા? એસપી દેખાતા જ નથી. બે બે ડીવાયએસપી હતા, એક બે પીએ હતા. તો પોલીસની બેદરકારી છે. પોલીસને ખબર એકસો ચુમ્માલીસ લગાડી દેવી જોઈએ કે ભાઈ પાંચ થી ઉપર લોકોની સંખ્યા ભેગું ન થવું અને તમારે ભાઈ વિરોધ કરવો હોય, બરોબર, તો તમે શેનો વિરોધ કરો? કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, ગોંડલ તો કોઈ બાપની પેઢી નથી. કોને આવું કોને ન આવું જ્ઞાના લોકો થોડી નક્કી કરશે. તમે બીજા જિલ્લામાં ક્યાંય જતા નથી હરવા ફરવા? તો પોલીસ બે પક્ષને સમજાવવા જોઈએ, ભાઈ તમે શેનો અહીંયા આવો તો શું કામ આવો છો, ભાઈ તમે વિરોધ કરો તો શેનો વિરોધ કરો છો? જો કોઈ પણ આમાં કાયદો વ્યવસ્થા બરોબર બગડશે તો બે ઉપર ગુના દાખલ થશે ભાઈ. પેલા આગેવાન ઉપર થવું છે ને. કોઈ રેલીનું કોઈ આપણે રેલી કરતા હોય, ધરણા કરતા હોય અને એમાં કાંઈ પણ અનિચ્છનીય બનાવ બને છે તો એ રેલીનો આગેવાન હોય, લીડર હોય, એની ઉપર પેલી ફરિયાદ દાખલ થાય. તો શું આમાં પોલીસે આમાં બે પક્ષના લીડર ઉપર ફરિયાદ દાખલ કરી છે કે નાના નાના જે કઈ માછલાઓ હતા એની ઉપર ફરિયાદ દાખલ કરી છે?
દાખલ તો કરી છે,
પણ એ તો નાના નાના લોકો જે હતા એની ઉપર કરીને મોટા વ્યક્તિ ઉપર કેમ નથી કરતી?
આપણ જે અસામાજિક તત્વ એ પ્રવૃત્તિ કરતા હતા એની ઉપર દાખલ કરી છે.
ઝંડો ગાડીમાં ઝંડો લગાડનાર ઉપર, ભારત દેશનો તિરંગો લગાડનાર ઉપર એ ફરિયાદ ને તોડનાર ઉપર એ ફરિયાદ.
હા, એ તો એમાં એવું એ કાયદેસર જ છે ને.
હા, પણ તોડ્યું એનું છે તો ઓલો કઈ ગુનો થોડી છે? ભારતનો ઝંડો સ્વમાન માટે લઈને પર ગુનો થોડી છે.
પણ એ તો ગાડીમાં નથી લગાડાતું ને, ઘરે લગાડી શકાય. નવો નવો નિયમ આવ્યો ને એમાં તમારા ઘર ઉપર તમે ફરકાવી શકો, ગાડીમાં.
પણ એ ઝંડો તોડવાની મુસીબત આવે જ નહીં ને. પોલીસે જો ચુસ્ત બંદોબસ્ત રાખ્યો હોત તો એ ગાડીને એની ઉપર હુમલો કરે, કાચને તોડી શકે હતી.
પણ એ તો ગુનો નોંધાઈ ગયો, હા, એ તો પોલીસની બેદરકારી.
હા, એને કેમ બેરીકેડ કે કઈ રાખી દેવું જોઈએ ને ભાઈ? તમારે કઈ તમે કેટલા વાહન લઈને આવો ભાઈ, અહીંથી આટલા જગ્યા ઉપર આટલા વાગે અહીં નીકળવાનું, ત્યાં અમારો ચુસ્ત બંદોબસ્ત હશે. બરોબર, વિરોધ કરો ભાઈ, સાઈડમાં એક બાજુ તમારે ઝંડા દેખાડવા, તમારો કોઈ પણ મંડપ નાખીને એક સાઈડમાં ઉભા રહીને કાળા ઝંડા બતાવો ભાઈ. બરાબર, આનાથી બારે તમે આની હદની બારે આવ્યા તો ગુનો દાખલ થાય પછી કહેતા નહીં. એવી કોઈ સૂચના આપી પોલીસે?
બરોબર.
હા, અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય, સાંસદો, કોર્પોરેટર, ઓલો ભાઈ ઓલો હું ઓલો ભાઈ ને તમારો કઈક અલ્પેશ, શું નામ છે બીજો?
જિલ્લા પ્રમુખ ભાજપના, એ ભાઈ તો સ્વિચ ઓફ થઈ ગયા, મીડિયા વાળા એમ કે દેખાતા જ નહોતા આખો દિવસ, હજી આવ્યા નથી માર્કેટમાં. એ તો કે હા, એ તો કહેતા જ ને કોઈ લાડુ પાડવી નહીં, અમારે અમારે એકનું જ છે, બીજા કોઈનું નથી.
એને ના પાડી હોય
એ ભાઈ ક્યાં ગયા અત્યારે?
એ તો એને સૂચના હોય એટલે હમણાં જાહેરમાં નહીં આવે.
હા હા, એટલે આમાં ક્યાંક ને ક્યાંક કોઈને મોટા કરવા, કોઈને નાના કરવા માટેનું જે કાંઈ ષડયંત્ર આમાં દેખાઈ રહ્યું છે. પણ સૌથી સ્પષ્ટ વાત એક જ છે કે જ્યાં સુધી ગોંડલની શહેરની તાલુકાની જનતા છે કે પોતે સ્વયંભૂ એ જાગીને આગળ નહીં આવે, ત્યાંથી લોકલ લીડરશીપ ઊભી નહીં થાય ને સ્થાનિક, ત્યાં સુધી બહારથી આવશે તેના અણવરમાં જ ગણતરી થશે.
હમ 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 લોકલમાં તો આ લોકો ક્યાં ઉભા થાય તો ભાંગી નાખે છે એને.
પણ લોકલમાં દાખલા તરીકે તમે છો કે બીબા patel સમાજમાંથી, ક્ષત્રિય સમાજમાંથી કોઈ પણ વ્યવસ્થિત માણસ હોય અને એમ છે કે ભાઈ અહીંયા ગુંડા રાજ છે, અહીંયા આવી રીતે લોકોને દબાવવામાં આવે, કોઈ આવે તો એનો વિરોધ કરે છે, ગાડીના કાચ તોડે છે, ત્યાંથી સ્થાનિક આગેવાન લીડરશીપ ઊભી થાય, કોઈ સંગઠન ઊભી, કોઈ પણ વ્યક્તિ લોકશાહીમાં ઊભો થાય તો પછી બહારના લોકો સપોર્ટ કરે ને ભાઈ અમે તમારી યાર અન્યાય અન્યાય થાય છે તો આખા ગુજરાતનું, ભારતનું બરોબર એક તાલુકો ગોંડલ છે, કોઈ પાકિસ્તાનમાં તો નથી, તો લોકો બહારના લોકો સપોર્ટ કરે.
હમ હમ સ્થાનિક લેવલે સ્થાનિક લેવલે આશા મૂકી દો તમે.
આ લોકો કેવું દર્શાવે છે તો એ કે બહારના લોકો છે, બહારના લોકો, સ્થાનિક તો કોઈ છે જ નહીં, સ્થાનિક કોઈ બોલતા જ નથી.
પણ સ્થાનિક કોઈ દિવસ આવવાના નથી જિંદગીમાં. હાલો હવે કઈ
તો પછી તો આમાં શું છે, જણનારી જોડ નથી, હુંયાણી શું કરે?
એટલે આંખે કોઈ થવા માંગતું નથી ભાઈ ગોંડલ.
તો પછી ગામના બહારના કેટલા આંખે થાય, કેટલી વાર આંખે થાય? પછી રાજુ સોલંકી જેવું થાય, સમાજ ઓહો હો કરે, દેખાડો કરે, જેલમાં નાખી દે, કોઈ આવેદન દેવાય ન જાય.
એ તો રાજુભાઈની ભૂલ હતી ને, સરકારની સામે પડ્યા હતા એટલે.
હકીકતમાં આવેદન ને વિરોધ ને જે કાંઈ કરવાનું એના માટે હતું જરૂર ત્યારે.
પણ એમાં એ એમાં અહીંના જે સત્તાધારી લોકોનો કોઈ રોલ નથી, તો રાજુભાઈ સરકારની સામે પડ્યા હતા એટલે એને ભોગવવું પડ્યું.
એ તો પછી રાજુભાઈ ને બધું વિચારવું જોઈએ ને અમુક એ તો આની સામે પડ્યા એ તો ભલે બીજો કઈ ગણીએ આપણે, ઊંધા કાન પકડાય સીધા કાન પકડાય, પણ ક્યાંક ને ક્યાંક એનો હાથ તો હોય જ ને, એમણે તો કઈ થાય નહીં.
ના, એટલે આને તો ધોળું તું ઢાર મળ્યો ને, એનું દામન ટૂંકમાં ક્રિમિનલ હતું એટલે એને ભોગવવું પડ્યું.
હા, બધી વસ્તુ છે અત્યારે. એટલે ત્યાંથી સ્વયંભૂ બરોબર થાય કંઈક તો શક્યતા છે, લોકો અમુક આવતા નથી.
પણ આપણે આપણે આપણા પૂરતું તો કરી બાબા સાહેબ આંબેડકર આ લોકો વગર પૂછ્યા વગર પરવાનગી,
પણ એવું ક્યાંય મને તમારા મેં વિડીયો જોયા એમાં એવું ક્યાંય લખેલું છે પદમાં કે બાબા સાહેબને સ્ટેચ્યુને ફૂલ કરવા હાથ ન આવતા એ બેનરમાં?
અરે વિરોધ કરતા બોર્ડ તો મારી જ ના ગઈ અહીંયા.
પણ વિરોધ કરતા બોર્ડ એમાં એવું લખ્યું જે લોકો આવે છે બરોબર બરોબર અહીં શાંતિ દોડવા જાતિવાદી લોકોએ આવવું નહીં, એવું નથી લખ્યું ક્યાંય કે બાબા સાહેબને ફૂલ હાર ન કરતા, એવું ક્યાંય લખેલું હોય તો બતાવો.
હમ
આપણે હું જો ધીરેશભાઈ મારી વાત સાંભળો, મને અગિયાર વર્ષનો ટૂંકો અનુભવ છે, બરોબર?
પણ ત્યાં હું કામ બોર્ડ મારવો છે બાબા સાહેબના? હા
રાજકીય સામાજિક જે કઈ સમજો, લોકો અનુસૂચિત જાતિના લોકોનો જે કઈ બીજા સમાજના લોકો છે ને એ વારા ઘરે ઉપયોગ કરતા હોય, એ લડી નથી શકતા એટલે આપણા સમાજના લોકોને હાથા બનાવીને આ કરે છે.
હા હમ
એટલે આપણે હાથા નથી બનવું કોઈ. આપણી ઉપર જયારે આવશે ને, આપણે રાજુ સોલંકી તું કેમ લડી લીધું?
તો આપણે કોકને મદદ કરશું તો આપણે કોક મદદ કરશે ને.
ના, કોઈ કરતું નથી. મને બતાવો, પાંચ દાખલા બતાવો. કોઈ આવતું નથી ભાઈ. હાલો, રાજુ સોલંકી કેટલા આવ્યા? બરાબર, ઉનાકાંડમાં કેટલા આવ્યા? આ આમાં ઓલામાં કોઈ આવતું નથી ભાઈ.
રાજુ સોલંકીમાં હે ભાઈ, રાજુ સોલંકી
હાથા બનાવવા માટે બધા આવે છે.
રાજુ સોલંકીમાં જે કોણ કોણ મદદમાં આવ્યો હતા ને રૂબરૂ આવજો, હું તમને બતાવી દઈશ.
કાંઈ કાંઈ ખબર હા ના, એ બધું કઈને કોઈને આવે એક બે એ પણ બધું એ જ કહું છું, હાથા બનાવવાનું ડાયરેક્ટ જાહેરમાં આવો ને જેને આવવું હોય, બરોબર.
ફોનમાં ચર્ચા નથી કરવી એ તમને ખબર છે કોણ કોણ મદદ કરી, કોને ન કરી. તમે કયો નથી રાજુ સોલંકીમાં મદદ બહારથી નથી મળી આપણને?
પણ એ એકબીજાને કોઈ એટલે કોઈ હાથા બનાવવાની કોશિશ થાય છે, બરોબર? એટલે એ હાથા બનવા નથી.
હમ
આપણે મને તો જો આપણે લડે આપણામાં, આપણે કદાચ ગોંડલમાં કોઈ પણ નાને એવો ચાકલી ચાળો થાય, સમજો ને, આપણા dalit સમાજમાં અનુસૂચિત જાતિમાં તાકાત છે, આપણો વિરોધ કરવાની આ કોઈ ન આવે.
એટલે મેં એમણે સાંભળો બાબા સાહેબ, હવે તમે મને સાંભળી લો.
હવે કોઈ રાજુ સોલંકી વચ્ચે કોઈ આવ્યા, છસો પોલીસ વાળા હતા, ત્રણ જિલ્લાની પોલીસ હતી, બરોબર?
તો અત્યારે મેં પોસ્ટરો, મને સાંભળો,
કોઈ રોકી ન શકે. આપણામાં તાકાત છે લડવાની, આપણે કોઈને હાથા નથી બનતા.
મને સાંભળો, હવે મને સાંભળો,
તો આ લોકો જે કઈ છે ને એના તાકાત એને ઊભી કરવી પડે અને લીગલી બંધારણના સંવિધાનના દાયરામાં લડવું પડે. બાકી બધું હવે કોકના ભરોસે હાલે તો કોઈ ભેગું ન થાય.
મને સાંભળવો છે?
હા બોલો.
તો મેં આ પોસ્ટર તોડ્યા એ ગેરકાયદેસર કર્યું ને?
એ તમારો વ્યક્તિગત વિષય છે, તમે શું કરો હું તમને કઈ ન કહી શકું. તમને એવું લાગ્યું કે ભાઈ વિરોધ છે અહીંયા બાબા સાહેબને લગતા પચાસ મીટરમાં ક્યાંય આવા બેનરો લાગ્યા છે તો આ યોગ્ય નથી, એટલે તમે તોડ્યા હશે.
મને તો લાગે એવું કે બાબા સાહેબ ને ચોકમાં આવા બોર્ડ મારે
તમે આવેદન દો, પણ આવેદનનું આપણે કઈ આવેદનનું કઈ આવતું નથી. હા, હમણાં જો એમાં બાબા સાહેબનું નામ લખ્યું હોત અને બાબા સાહેબના સ્ટેચ્યુ પર જ લાગ્યું હોત અને એવું કઈ હોત તો એકસો દસ ટકા આપણે એમાં ફરિયાદ દાખલ કરે, ખાલી આવેદન નહીં.
પણ હા હા હમ હમ
આવેદનથી તમે આપશો તો મીડિયામાં આવશે, વિરોધ થશે, પછી બે દિન ભૂલી જાય બધા, નવું નહીં કાંઈ થાય.
હા હમ પણ બીજી વાર કોઈ ન મારે આવા બોર્ડ એટલા માટે.
આપણે શોર્ટ ટાઈમનું ન વિચારો, લોંગ ટાઈમનું વિચારો, બરોબર? કે ભાઈ લોંગ ટાઈમ શું છે, બરોબર? આ અનિડા જેવો કેસ ન થાય.
અરે રાજકીય પક્ષો બીજી વાર આવી હિંમત ન કરે, કોઈ પણ પક્ષ હિંમત ન કરે બોર્ડ મારવાની.
હા ઈ છે, હા ઈ તમે એને કહી શકો છો એક મેસેજ આપવા માટે ને આ તમે
કોઈને અધિકાર નથી, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈ પણ હોય, રાજકારણ માટે બાબા સાહેબ આંબેડકર ને આજુબાજુમાં આવા પોસ્ટર ન મારવા જોઈએ.
પણ પણ એ પણ આ પોલીસ જ એના તરફેણમાં છે. હાલો, પોલીસે શું કર્યું?
પણ આપણે એક આવેદન પત્ર તો આપીએ, રજૂઆત તો કરીએ એમ કઉ છું. બીજા કોઈ હિંમત ન કરે.
પણ હું તમે સર્વ સમાજને લઈને જાઉં એમ કહું, ખાલી dalit સમાજ દર વખતે આપણે dalit સમાજની એક છાપ પડી ગઈ છે, સમજાણો વિરોધ, બીજો કોઈ વિષય નહીં એનો.
કંઈક મને આખો ગોંડલમાં આવ્યા એ patel પાટીદાર સમાજનું લઈને આવ્યા હતા ને આગેવાની, તો પાટીદાર સમાજના લોકો આવેદન પત્ર દેવા જવું જોઈએ કે દલિતો જાય?
હા,
dalit નો શું લેવા દેવા? હાલો,
અહીં ગોંડલની અંદર કોઈ નીકળે એમ નથી.
તો પછી આમાં વસ્તુ જ હું તમને કહું છું, જો પાટીદાર સમાજના, ક્ષત્રિય સમાજના, કોળી સમાજના, દેવી પૂજક સમાજના, ભરવાડ જે કઈ સમાજના લોકો રહેતા હોય, મુસ્લિમ સમાજ, બધા સમાજના લોકો સમસ્ત ગોંડલ તાલુકા શહેર સમાજ દ્વારા દેવા જાવ ને કોણ ના પાડે? તો આ
આપણે શરૂઆત કરશું એટલે બીજા કરશે.
કોઈ નહીં આવે, હું તમને લખીને દઉં છું.
ટ્રાય તો કરો, નો આવે પછી આપણે બંધ કરી દેવું.
હા, તો તમે કરો ને આ બધા આગેવાનો ને એના ભેગા થઈને આપો, બરોબર આપો, એમાં આપવું કઈ કોઈ આપણો લોકશાહી છે, ગમે વ્યક્તિ આવેદન આપીએ જઈને લાગે.
હમ તમારી કઈ વાંધો નહીં, અમે ગોંડલમાં ટ્રાય કરીએ છીએ અને તમને આમંત્રણ આપીએ, તમારી ટીમ લઈને આવજો.
હા, ટ્રાય કરો પછી એમાં. ના, હું જોઉં છું એમાં મને અત્યારે એમાં છે ને રાજકારણ જાજુ દેખાય છે. રાજુ સોલંકી વખતે સમાજની સોમાનની લડાઈ હતી એટલે એમાં અમે ભેગા હતા, હવે રાજકારણ થોડુંક દેખાય.
રાજકારણ વગેરે ઉજળા છીએ આપણે.
ના, એ બરોબર છે, એ તો બાબા સાહેબે કીધું જ છે, આંગળી સીધી જ છે સંસદમાં અને વિધાનસભામાં જવાનું, પણ આપણે ખોટું ખોટું.
હમ તો કેવી રીતે જાવું?
હા, પણ આપણે એનો રસ્તો છે ને, ઘણો બધો રસ્તા છે.
રસ્તો આ રસ્તો હું ચીંધુ છું બરોબર છે ને?
ના ના, એ તમે તમે સ્થાનિક છો, તમે કરો તો કોર્પોરેટર ચૂંટણી લડજો, અમે આવશું પ્રચાર કરવા, ધારાસભ્ય લડશો તો આવશું, તમે ક્યાં ના પાડીશ?
આવેદનમાં વિચાર કરતા હોય તો ચૂંટણી લડી ત્યારે તમે નહીં વિચાર કરો?
ઈ પણ કોકના હાથા બનવા માટે નથી આવું ભાઈ, બરોબર.
એમ છે.
હા, બાકી તમારે ભેગા છે, તમને વ્યક્તિગત કોઈ દી માઈનો લાલ આંગળી ચીધે આખા ગુજરાતના ભેગા નથી કરતા તેથી કેજો, અને કયા માઈના લાલના તેવડ છે ને સામો આવે, બરોબર. આપણે એમાં આપણામાં આપણે રાજુ સોલંકી જ છીએ ઘરે ઘરે, આપણે બધા જિગ્નેશ મેવાણી છે ને ચંદ્રશેખર આઝાદ જ છીએ. આપણી લડાઈ સ્વાભિમાનની છે, બરોબર, સમાનતાની છે અને સંવિધાનિક છે, બરોબર.
ઓકે, ઠીક.
આપણે કોઈના ઓલામાં નથી પડવા માંગતા, બરોબર. બાકી જ્યાં કોઈ આપણી પાસે આવો મદદ માંગે, કદાચ patel હોય, darbar હોય, કોઈ પણ હોય કે અમારી અત્યાચાર અન્યાય જે રહ્યો છે તેથી આપણે ભેગા થવું ને ગોંડલમાં, પછી કેટલા ઝંડા લઈને આડા આવે છે તેથી કાયદાકીય સબક શીખવાડશે.
ઓકે ચાલો. ઓકે ઓકે ચાલો.
હા.